નિયમિત પીવાનું પાણી ન મળતું હોવાની માંડવીના ડોણ ગામ લોકોની ફરિયાદ. mandvi તાલુકાના ડોણ ગામે છેલ્લા કેટલાય દિવસોથી પીવાનું પાણી નિયમિત ન આવતું હોવાની ગામ લોકોની ફરિયાદ ઉઠી છે. ડોણ ગામની પંચાયતને નિયમિત ચોખ્ખું પાણી મળે તે માટે અનેકવાર રજૂઆતો કરવામાં આવી છે, છતાં પણ કોઈ જાતના પગલાં લેવાયા નથી. પાણીનો ટાંકો તેની સાફ સફાઈ પણ થતી ન હોવાથી ગામ લોકોએ ફરિયાદ કરી છે. ટાંકાનું ગંદુ ને ખરાબ પાણી પીવામાં આવે જેનાથી ઝાડા ઉલટી જેવા રોગો થાય છે. તાત્કાલિક ધોરણે ડોણ ગ્રામ પંચાયત પીવાના પાણીનો પ્રશ્ન હલ કરે તેવી માંગ ઉઠી છે. રોડ રસ્તાની પણ આ ગામમાં હાલત બહુ ખરાબ છે. ગટર યોજનાનો અમને લાભ નથી મળ્યો તેવું પણ ગામ લોકોએ ફરિયાદ કરતા જણાવ્યું છે.
મારું નામ દાફડા રમેશ મંગલ, ગામ ડોણ. પાણીની સમસ્યા માટે અમે બહુ પરેશાન થયા. આજ કેટલા દિવસ થયા પાણી સમૂહ આવતો જ નથી અમારા ગામમાં બિલકુલ પણ. દસ દિવસ તો પાણી નથી, બહુ પાણીની બહુ ને પાણી આવે છે તો એ પણ ખારો આવે છે, પીવા લાયક પાણી નથી. અમારી સ્કૂલમાં પણ અમારા નાના નાના બાળકોને પણ પાણીની બહુ તકલીફ છે. એટલે એ અમારા સરપંચ અને બધી આખી અમારી પેનલ છે એને હું વિનંતી કરું છું એક કે ભાઈ તમે પાણી તો કમસે કમ ટાઈમ ટાઈમ મોકલો, બીજું કાંઈ નહીં.
બીજું કાંઈ નહીં. બરાબર.
કેટલા દિવસોથી પાણીની સમસ્યા છે?
પાણીની સમસ્યા છે દસ પંદર દિવસ થયા.
બરાબર. સરપંચને તમે રજૂઆત કરી છે?
રજૂઆત અમે વારે વાર કરીએ છીએ પણ કોઈ જવાબ અમને મળતો નથી.
મારું નામ મંગલ ભવનજી દાફડા, ગામ ડોણ. બરાબર.
શું સમસ્યા છે?
અમારી સમસ્યા સાહેબ એ છે કે પાણીની સમસ્યા, બરાબર. અત્યારે આ તમે જોઈ શકો છો કે પાણીની કેટલી કરંગ છે. ખાવા વગર આપણે હાલી જાય, પણ પાણી વગર સાહેબ તમને ખબર છે હાલે? પણ આ સરપંચ ખબર નહીં સરપંચ કેવો છે, આ ઊંઘમાં હૂતો છે, કોઈ જાતની પડી, બરાબર. ત્યાં ચાર થી પાંચ આ ચોથો વર્ષ ચાલુ છે, બરાબર. તો હું હજી જ્યાં કને એનું બોર ચાલુ છે ત્યાં એના હું ચોવીસ કલાક ત્યાં નોકરી કરતો પટેલ પાસે, બરાબર. ત્યાં એનું પાણી કેટલો વેસ્ટ જાય તમે હાલો તમે જુઓ, બરાબર. એ લોકો કે પાંચ વર્ષમાં ત્યાં જોયું નથી બોર, એ લોકો કે બોર ક્યાં આવ્યો કે નથી. આખી બોડી હતી, હું એમ નથી કહેતો, આખી બોડીનું કહું છું, બરાબર કે નહીં? કે બોડી એમ જોયું નથી કે આ લાઈન ક્યાંથી આવે છે, ક્યાં બોર છે. અબુભાઈ સરપંચ હતા, બરાબર, એ બોર બનાવી ગયા છે, એને પાછળ કાંઈ વ્યવસ્થા કાંઈ થઈ નથી, બરાબર. યાર એટલો અમારે સમસ્યા પાણી સાહેબ છે, બરાબર.
અમારા ફળિયામાં નથી ગટર કે નથી અમારે લાઇટ, રોડ માથે લાઇટ નથી, ગટર લેન નથી, છોકરા માંદા બીમાર થઈ જરા. ક્યાં જઈએ ભાઈ? તમે ને ખાડો કરવા જઈએ તો ખાડામાં પાણી નીકળે. હવે ખાડા કેટલા અમે બનાવીએ ને નથી ગટર લેન અમારા આગળ. એટલી અમે સમજને અમે કહીએ સામે સરપંચને કે અમને બનાવી દો ને અમારા ભેરા તમે હાલો, તમે ઓફિસમાં હાલો તો અમે બે વાતો કરીએ ને સાહેબ સામે. તમે તો બીકાતા હોય તો.
પાણીની સમસ્યા કેટલા દિવસોથી?
પાણી તો પંદર પંદર દી ખમીને આવે અમારા ફળિયામાં.
કેવો આવે છે પાણી?
ખારું ખ વખ જેવું, છોકરા બીમાર થઈ જાય મારા ભાઈ. અહીંયા તે આઈ માતા ને માતની જમાંથી આમ પાણી ભરી ભરીને પીડાવી છોકરાને.
સરપંચને જાણ કરી છે?
હા, હવે સરપંચ તો રોજે આવે છે ટાંકા આગળ.
તો કામગીરી કેવી થાય છે?
કોઈ
સરપંચ કામગીરી કરે છે?
એ કામ ઘરી કરે, કઈ કરે કે ના કરે એવી આપણે કોઈ શું ખબર નહીં, કાંઈ જ કરતા જ નથી, વ્યવસ્થા જ નથી. લોકો આ આ કેટલા જો તમે ખાડો ભરી પેલ્યો, તમે હાલો જોવા, કેટલા બીમારી થઈ જાય છોકરા. અમારા બાજુમાં ખાડો કરી મૂક્યો, ખાડો બંધ નથી કરતા ને એટલો પાણી નો ખાડામાં કેટલું પાણી ભરી પડ્યું. કોઈ હમણાં કોઈ સમજ્યા જ નથી, નથી આવતા સરપંચ અમારા આગળ પૂછા જ કરવા નથી આવતા. ચોમાસું આવે, છોકરા ક્યાં છે ક્યાં નથી તોય નથી પૂછા કરવા આવતા. ભૂંગા પડી ગયા અમારા વાવાઝોડામાં, અમારા ડેલા પડી ગયા, પતરા પડી ગયા, પતરા પડી ગયા તોય જોવા ના આયા. તોય અમે આમ માંગી માંગી તુંગી તુંગી અમે ઘર બનાવ્યા છોકરાના. હે છોકરા આટલા આટલા ક્યાં લઈને જઈએ ચોમાસામાં? એટલે સરપંચ ને એટલું ભૂજું ખપે કે અહીંયા આવું ખપે ફળિયામાં કે શું થા શું નથી થતું આ ભાઈ, એટલું એને સમજ ના પડે.
મારું નામ છે રામજી આસમા ડાપડા, ગામ ડોણ. અને સમસ્યા તો સાહેબ પાણીની છે. જીવન જરૂરમાં તો પાણીની જરૂર હોય, ચોક્કસ પાણીની જરૂર હોય. અને જો એક એક ટક ખાવાનું ન હોય ને તો હાલે, પાણી વગર સાહેબ ના હાલે.
પાણીની ટાંકાની કેટલા સમયથી સફાઈ નથી?
અને સફાઈ તો સાહેબ પાંચ વર્ષ થઈ ગયા, હા, સાફ નથી સાહેબ, નથી સાહેબ.
પાણીનો ટાંકો સાફ જ નથી.
અંદર સામીઓ શિયાળ પડી છે અને હમીઓ જે જીવજંતુ જીવાત પડી છે અંદર, તમે જોઈ શકો છો. આમ અંદર માટી પર પડી છે અંદર. અને અમારા કને વિડીયો પણ સાહેબ છે, એનો પ્રૂફ પણ છે એનો.